આપણે આજે કઈ રંગોળી બનાવી છે ધનતેરસ માટેની, તો નરેશ ડિસાઈડ કર્યું કઈ કામ કરશે તો જ ખાવા મળશે. બધાને પોતપોતાનું કામ તો કરવું જ પડશે.
પોતપોતાનું શાક બનાવવાનું છે.
ખાલી 5 મિનિટ બેહી લીધી ને તો કે હા તું તો બેઠી, તું કઈ કરતી નથી.
હા, એ બેઠી જ હતી, કંઈ ન કર્યું. પછી અમે કલર પૂરવા માટે એને બેસાડી દીધી છે.
અને
ઓહો, આ દિવાળી છે કે હોળી દિત્યા?
દર વર્ષે આપણે દિત્યાબેનના પગલા કરીએ છીએ. આ વખતે દિત્યાબેનનું થોડુંક એક નંબર મોટું થઈ ગયું છે, મોટા મોટા પગલા થઈ ગયા.
તો પછી આવો કંઈક પ્લાન કર્યો છે અમે તો. હવે સવારે ખબર પડશે રે કે નહીં.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આ વિડીયો આવ્યો હશે ત્યારે વાઘ બારસ અને ધનતેરસ બંને ભેગા જ છે, એટલે પહેલાં તો બધાને મારા અને મારા પરિવાર તરફથી ધનતેરસની હાર્દિક શુભકામના.
અને આ બધા તહેવાર આવ્યા અને મને છે ને ટાણે જ યાર શરદી થઈ ગઈ. મીઠાઈનો તો મેં એક કટકો પણ નથી નાખ્યો મોઢામાં. તો આ બધા ખાઈ ખાઈને મજા કરે.
જી હા, અમે બધાએ તો મોજ કરીએ છીએ અત્યારે મીઠાઈ ખાઈ ખાઈને. નરેશે તો હજી ચાખી પણ નથી અને એને શરદી જેવું હતું એટલે બીજી કાંઈ પણ વસ્તુ એ ખાતાય નથી, તોય એને શરદી મટતી પણ નથી. અને દિત્યાબેન છે ને ખૂબ બપોર રેખડા, સવારની વહેલી ઉઠીને ત્યારની રખડતી હતી. અત્યારે વાગી ગયા છે 5 ને નાટક કરવામાં નાટક કરવામાં હાચુકલાની અંદર આવી ગઈ. કેમ કે મેં એને લેસન કરવા બેસાડી હતી, એટલે લેસન કરતી કરતી ખોટે ખોટે હુવા નાટક કરતી હતી. નાટકમાં નાટકમાં જો હાચન હુઈ ગઈ.
હજુ જરા જરા આંખું તો ખોલે છે, પણ હોઈ જાય આકડી. અને છે ને સાંજે આપણે છે ને અહીંયા રંગોલી કરવાની છે, એટલે ધનતેરસથી.
ધનતેરસથી સ્ટાર્ટ કરવાની છે આપણે. વાઘ બારસ ને ધનતેરસ બે ભેગી છે. આજે એકાદશી છે, તો અહીંયા છે ને નરેશ એક એ વાંધો આવે છે કે ખૂટ્યો છે ને એની સ્પેશિયલ જગ્યા છે અહીંયા બેસવા માટેની. રાતની દરરોજ અહીંયા જ બેસે, ગમે એમ કરીએ ને તોય.
એટલે અહીંયા બેસે ને એ બેસે ને પછી અહીંયા જો છાણ પણ કરીને વહી જાય.
હા, બે બાજુ જો ભરી મૂક્યું છે. તો હવે એને આપણે રંગોળી કરશું ને તો એના સ્થાન ઉપર આવીને બેસશે તો આપણી તો મહેનત પાણીમાં જશે ને યાર.
કંઈક આમાં લાકડા બાકડા આડા મૂકી દેશું એટલે નહીં આવે. અને ઉપર છે ને ફર્નિચરનું કાર્ય ચાલુ છે, એટલામાં જે ટક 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 થાય છે. અને આ બધું થોડુંક કાર્ય ચાલુ છે તે આપણે ડેલા ઉપર બધું રાખ્યું છે ને ડેલામાં કલર કર્યો છે.
અવાજ તો આવશે.
થોડુંક આપણે દિવાળીના દિવસે હરખું કરીને તમને દેખાડશું, એટલે બધું આડાવરું રાખ્યું છે અહીંયા.
હા,
અને આપણે છે ને ડેલામાં તો કલર કર્યો છે અને સાથે સાથે પપ્પાએ અહીંયા ખાટલામાં પણ કલર કરી નાખ્યો છે મહેમાનને બેસવા માટે.
ખાટલા છે ને લોખંડના હોય ને તો થોડું થોડા કટાઈ ગયા હતા, તો ભેગા કલર કામ આપણે હાલતું હતું ને તો ખાટલો વીખી અને એમાંય કલર મારી દીધો, એટલે મહેમાનને લાગે ને કે નવો ખાટલો લીધો છે.
હા હા, બરોબર છે.
ને આપણે સિરીઝને એવું બધું ગોઠવી દીધું છે, પણ એ તમને છે ને દિવાળીના દિવસે મસ્ત ડેકોરેશન ને બધું બતાવશું આપણે આગળ.
અને હા, સાંજે પણ દેખાડશું આપણે.
હા, નેક્સ્ટ વિડીયોમાં બધું. હવે તમને છે ને બધા વિડીયોમાં મજા આવશે જોવાની. અને આપણી ઘરે મહેમાન પણ છે જ, તો બહુ એન્જોય કરવાનું છે આપણે.
અત્યારે હવે શું કરવાનું છે કહું, અહીંયા આ બધું સાફ સફાઈ કરવું પાણીથી, અને અહીંયા પછી ગેરું કરવું આપણે રંગોલી બનાવવા માટે.
હાલો, તો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે, 6 જેવું વાગી ગયું છે ઘડિયાળમાં. અને અમારા દિત્યાબેન સૂઈ ગયા હતા ને તો ઉઠી ગયા છે. કા દિત્યા, લેસન કરતી કરતી સૂઈ ગઈ હતી, તો લેસન તો થયું નહીં હોય ને હજી? થઈ ગયું? નથી થયું ને? અને અમારે જો માયાબેન બેસી ગયા છે અહીંયા લસણ ફોલવા. ફ્રી હતી કે લાવો ભાભી હું તમને લસણ ફોલી દઉં. અને મેં રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે, એ અંદર રસોઈ ચાલુ જ છે. અને અહીંયા જો માયાબેને છે ને મને મસ્ત અહીંયા ઓટા સાફ કરી દીધા. અને આજે આપણે છે ને અહીંયા રંગોળી કરવાની છે, તો જે અહીંયા ગેરું ને એવું લગાવી અને બેઝ તૈયાર કરવાનું છે રંગોળી માટે. તો દિત્યાબેન તમે પણ આજે રંગોળી કરશો કે?
પણ મમ્મી, ગેરું થોડું થોડું થશે, થોડાકમાં જ લગાવવું પડશે.
હા. હા, તો લગાવવું તો પડશે જ હો. તો હમણાં જો તું ને તારા પપ્પા બે છે ને એ કામ કરી નાખજો, ઓકે? હું રસોઈ કરી નાખું, તમે અહીંયા ગેરું લગાવી દો ને પછી સાંજે જમી અને આપણે ધનતેરસની રંગોળી મસ્ત મસ્ત બનાવવાની છે. બધા પોતપોતાનું કામ મંડો કરવા.
મમ્મી, હું છે ને મારા જેવો ફોટો બનાવી.
હા, જે બનાવવું હોય તું ડિસાઈડ કરી લેજે. ચાલો, તો જો આપણે રસોઈ સ્ટાર્ટ કરી દીધી. અહીંયા ભાત પણ બનવા આવ્યા છે અને આજે એની સાથે છે ને મગની દાળ બનાવવાની છે. તો મસ્ત જો દાળ પણ બફાઈ ગઈ છે, હવે ખાલી એનો વઘાર કરવાનો બાકી છે. તો થોડીક વાર મારે એડિટિંગનું ને એવું કામ હતું તો એ કર્યું અને હવે ગેસ ખાલી છે. આપણે ફટાફટ મગની દાળ વઘારી નાખીએ એટલે રસોઈ વહેલી પૂરી થઈ જાય ને વહેલા જમી લઈએ ને તો પછી વહેલી રંગોળી સ્ટાર્ટ કરી દઈએ. એટલે તો ચાલો ફટાફટ રસોઈનું કામ ફિનિશ કરી દો.
હેલો ગાઈસ, તો આજે મને નતું ખાવું ને આ બધા જો ખાવા બેસી ગયા છે ને આજે રંગોળી કરવાની છે. કાલ ધનતેરસ છે એટલે તો ધનતેરસની રંગોળી બનાવવાની છે, તો ત્યારે જ તમને હું બતાવું.
જો હવે છે ને આપણે અહીંયા રંગોલી બનાવવાની તૈયારી કરી લીધી છે ને મમ્મી અહીંયા છે ને મમ્મીનું કામ છે ગેરું કરવાનું. મેં પેલા ગેરું કરવાની શરૂઆત કરી હતી પણ મને ઓલો બ્રશ જ ક્યાંય ન મળ્યો, ખોવાઈ ગયો હતો.
મસાલો ન મળ્યો કે?
હે, તો હું મૂકીને વહી ગયો. સમજાણું? હા, જો આને સમજાઈ ગયું છે. જે ત્યાં જ શીખવાડે છે કઈ રીતના કરવું એમ કે.
ચાલ, તો મસ્ત મજાનું આપણે જમીને થઈ ગયા છે ફ્રી. અને અહીંયા જો મમ્મી અને દિત્યા એને બધા અહીંયા છે ને ગેરુથી મસ્ત આપણે રંગોળીનો બેઝ બનાવી દીધું છે. અને હવે ડિસાઈડ કરવાની છે આપણે આજે કઈ રંગોળી બનાવી છે ધનતેરસ માટેની. તો નરેશ, ડિસાઈડ કર્યું કઈ?
જોઉં છું, મને કંઈ આઈડિયા ન આવ્યો. પછી મેં છે ને હવે તો આપણી પાસે એઆઈ ને ચેટ જીપીટી ને જેમિનાઈ ને આ ને તે, તો એને પૂછ્યું તો એણે આવા કંઈક સજેશન કર્યા છે. સારું છે, હું કે સિમ્પલ રાખું.
શુભ ધનતેરસ, સિમ્પલ સોબર. હા, ધનની વર્ષા થાય.
હા, કેમ કે સિમ્પલ જ રાખવાનું હોય, બાકી બહુ મોટું કરશું તો આપણે ગોટાળ ચડી જવાનું, હવાર થાય.
હા, ફટાફટ થઈ જાય ને સારું લાગે એવું કંઈક કરવાનું છે. અને રંગોળી તો અમારે કરવાની જ છે અને સાથે સાથે અમારે જો અહીંયા ફટાકડા પણ આવી ગયા છે પોપ પોપ. દિત્યાએ તો આખું ડબલું ભરી લીધું છે પોપ પોપનું કા. તો નિવાન ને દિત્યા
અહીંથી એમ લાગે કે આ ઓલી ગોળી હોય.
અને દિત્યા અને નિવાન બી જો અહીંયા અત્યારે પોપ પોપ ફોડો જી, ફૂટે કે નહીં? ઘા કરો એક હાલો. લ્યો, કોઈનો નો ફૂટે, એમને ખાલી ઘા જાય છે. રંગોળી તો કંઈક ડિસાઈડ કરી લીધી છે અમે અને કલર પણ આપણે લઈ આવ્યા છે અહીંયા. અને આ જો ગયા વર્ષનો આખો ડબ્બો આપણે કલરનો ભર્યો તો એમાં જો આવી રીતે આપણે હુતરીને જે રાખ્યું હતું ને એ બધું એમાં ને એમાં રાખી દીધું છે, વારા ને હુતર્યું ને બધું કાને હાલતા કામ લાગે આપણને એનું.
બરોબર છે, બરોબર છે ને. હવે છે ને આપણે જો આવી રંગોલી બનાવવાની છે ને તો એના માટે આપણે એક જોશે ગોલ. ગોલ માટે આપણે વાપરશું તગારું, એવું ટોપડી, મોટી ટોપડી પણ હાલશે, કાં પછી મોટું બકડિયું પણ હાલશે.
ગમે તે વાપરી શકો. ગોળ વસ્તુ ગમે એ હોવી જોઈએ.
ટાંકી કાઢીએ તો ઘઉંની.
<laughs> તો હવે અમારે રંગોળી અહીંયા ચાલુ કરવાનો અમે વિચારીએ છીએ. અને અહીંયા દિત્યાબેને અમે રંગોળી સ્ટાર્ટ પણ કરી દીધી છે. અને અહીંયા જો અહીંયા ધનતેરસનું ફૂલડું બનાવ્યું છે મસ્તીનું. દિત્યા હવે એમાં કલર પૂરવાની તૈયારી કરે છે. આ નવી શીશી લીધી ને આપણે એમાં. અને અમારા નિવાનભાઈ અહીંથી શીખીને કે હવે હું કેવી રંગોળી બનાવું, એટલે અહીંયા જો અહીંયા ઓટા ઉપર બેઝ બનાવ્યો છે, એને ત્યાં બનાવવાની છે. કા નિવાન, તારી રંગોળી ક્યાં બનાવવાની છે? હા, અને અહીંયા જો મમ્મીની હવાના શાકની તૈયારી કરવા માંડ્યા. એ કે આપણે આમાં રંગોળીમાં બહુ કઈ ધ્યાન નથી દેવું. હા, એટલે એ હવે હવાના શાકની તૈયારી કરે અને અમે બધા હવે રંગોળીમાં રંગોળી ચાલુ કરી દે. અહીંથી ચાલુ કરીએ છીએ એટલે આખી શેરીમાં જો અમારે રંગોળી રંગોળી ચાલુ જ છે અત્યારે. હમણાં 4-5 દિવસ આપણી શેરીમાં મસ્ત રોનક જ જોવા મળશે. મારા માયાબેને છે ને અહીંયા મસ્ત કળશ ડ્રોઈંગ કર્યું છે અને નરેશ અહીંયા કંઈક ક્રાફ્ટિંગ કરે છે. શું કરો છો?
આપણે પાંદડા બનાવવાના છે. પાંદડા આવી રીતના કરીએ ને તો જો સેમ સાઈઝના બધાય પાંદડા બને, બાકી આવી રીતના ના બનાવવા જાય ને તો નાના મોટા થાય.
નાના મોટા થાય ઓલો શેપ્સ એક જ સરખો આવે.
હા હા.
અને અમારે જો કાલના શાકની તૈયારી કરવામાં મદદરૂપ થવા માટે આવી ગયા છે.
અહીં હું કાલના તૈયારી,
કેમ કે કામ કરશે તો જ ખાવા મળશે. બધાને પોતપોતાનું કામ તો કરવું જ પડશે.
પોતપોતાનું શાક બનાવવાનું છે.
<laughs> અહીંયા બધાય કામ કરે છે અને હું કઈ નવરી નથી બેઠી, હું મારું કામ કરું છું, વિડીયો શૂટ કરવાનું, બરાબર ને? કોઈ બોલ્યું તો નહીં?
તો બરોબર નહીં હોય, કોઈ ન બન્યું તો.
બરોબર નતું એટલે મોબાઈલ એટલે નહીં બરોબર હોય.
અને અમારા દિત્યાબેન કયું ના મૂંઝાણા છે ડબ્બામાં. શું થયું દિત્યાબેન? બે કોથળી કલર લઈ ગયા, કઈ રંગોળી તો બની નહીં. અહીંયા જોઈ લ્યો આ દિત્યાબેનની રંગોળી તમે, આમાં કાંઈ પણ મને લાગતું નથી રંગોળી જેવું. દિત્યા
આગલી બનાવું.
ચાલો તો છે ને અહીંયા આપણે રંગોલીનો કાર્યક્રમ ચાલુ છે અને આ પ્રકારની રંગોલી બનાવી છે. બધે બધું આ જે ડિઝાઇન છે ને અમારી માયાબેને બનાવ્યું છે. જો આ પ્રકારનું <laughs> આ પ્રકારની રંગોલી હવે સિક્કા બનાવે છે. અને હવે જલપાને છે ને ખાલી ક્યારની બેઠી હતી ને અમારથી જોવાનું નહીં ને તો હા એટલે
જોવાનું નહીં કોઈ નાથી કે આ કેમ બેઠી, ખાલી 5 મિનિટ બેહી લીધી ને તો કે હા તું તો બેઠી, તું કઈ કરતી નથી.
હા એ બેઠી જ હતી, કંઈ ન કર્યું. પછી અમે કલર પૂરવા માટે એને બેસાડી દીધી છે.
અને હા,
ને હવે મારું કામ છે આ બ્લુ કલરનો પૂરવાનું, એટલે કેમ કે હું બોય માટે બ્લુ કલર, ગર્લ માટે પિંક કલર, એ આપણે અહીંયા પૂરવાનું.
મારે પિંક કલરના પાંદડા કરવાના છે.
મમ્મી, જો કાપો.
અને અમારા દિત્યાબેન ને કલરનું પૂરું જ નથી થતું.
દિત્યા
આ ત્રીજી કોથળી અમારે બગાડ નાખી. એક દિવસની 3 કોથળી ગણી લઈએ.
ક્યાં હાથ દેખાડ તો? ઓહો, આ દિવાળી છે કે હોળી દિત્યા, એ જ નથી ખબર પડતી.
અને પાછળ દેખાડે ની રંગોળી દેખાડે.
આ બધી દિત્યાની રંગોલી અહીંયા જો બેની, અહીંયા મમ્મીની રંગોલી.
રંગોળી
ચલો રંગોલી તો બને છે, પણ મારે મમ્મીને છે ને અહીંથી થોડાક રંગોલીને બચાવવા માટેનો કાર્યક્રમ માટે અહીંથી થોડાક જળલા ને એવું બધું જોઈએ છે બાવરના.
બાકી સવાર થતા કૂતરા ને ખૂટિયા ને પૂરું કરી નાખશે રંગોલીનું. એકાદું અહીંથી કંઈક કાઢ લઈએ સારું એવું. આ દિવસના વહેલું કરી લેવું જોઈએ, પણ અમારે હવે ભૂલાઈ ગયું બધું. ચાલો, બાહુબલી ભાગ્યા છે અહીંયા. તો રંગોલીનો કાર્યક્રમ છે ને ઓલમોસ્ટ પૂરો થવા આવ્યો છે ને હવે આમાં છે ને શુભ લાભ લખવાનું છે કે શુભ ધનતેરસ, શુભ ધનતેરસ લખવાનું છે કા?
ધનતેરસ.
ચાલો, તો રંગોલી છે ને આપણે અહીંયા બની ગઈ છે ધનતેરસની, અને અહીંયા હવે છે ને આપણે દિત્યાબેનના જ પગલા પાડવાના છે.
દર વર્ષે આપણે દિત્યાબેનના પગલા કરીએ છીએ. આ વખતે દિત્યાબેનનું થોડુંક એક નંબર મોટું થઈ ગયું છે. મોટા મોટા પગલા થઈ ગયા કા દિત્યા?
મોટા પગલા થશે દિત્યા.
નીકળી જાવે.
ઓ ભાઈ, આ રિયલ પગલા છે. ઓલા આપણે ઓલાથી બનાવે છે, કાગળ છાપણીથી.
કેવડા મોટા પગ છે જો તો દિત્યા.
ચાલો, તો આપણે છે ને જો અહીંયા ઘરમાં મસ્ત મજાની લાઇટો ચાલુ કરી દીધી છે. જો કે આપણે તો નવરાત્રિ ચાલુ હતી ત્યાંથી જ ચાલુ કરી દીધી હતી લાઇટો, પણ આજે તમને સરખી રીતના દેખાડીએ. જો આ બાજુ અહીંયા સુધી છે લાઇટો, ને ઓલી જે આ બીજી લાઇટો છે ને એ તો પરમનન્ટ લાઇટ છે, એ તો રહેવાની જ છે.
એ તો મકાનમાં લાઇટ બંગલો છે અમારો.
હા હા,
તો જ્યાં સુધી આપણું મકાન સહી સલામત છે ત્યાં સુધી લાઇટો પણ રહેવાની જ છે.
આ લાઇટો તો રહેવાની જ છે. અને બાકી છે ને હવે એના સિવાય જો આ જલપા ક્યારની રંગોલી બનાવતી હતી, તો રંગોલી બની ગઈ છે કંઈક આવી. તમે નીચે જરાક કોમેન્ટ કરીને કહેજો કે કેવી લાગી છે રંગોલી. હા
એક બાજુ અમારે દિત્યાબેનના પગલા છે, બીજી બાજુ જો અમારે લક્ષ્મીજીના ધનતેરસના દિવસે આપણા ઘરમાં આગમન થવાનું છે. એટલે પગલી પાડી દીધી છે આપણે લક્ષ્મી માતાની.
હા હા,
અને આપણો ધનનો ઘડો પણ ભરાઈને ઉભરાઈ ગયો છે. જો નીચે આપણા સિક્કાઓ ઢોળાય છે. આજે કદાચ બધાના ઘરની અંદર રંગોળીમાં આવો જ ઘડો હશે જ. ધનતેરસ છે એટલે ધનનો ઘડો જ હશે, સિક્કાઓ વાળો જ.
બરોબર છે.
ચાલો તો જો હવે આપણે છે ને રંગોળીનું સુરક્ષા કવચ તૈયાર થાય છે. આપણે સ્પેશિયલ ગેસ્ટને બોલાવ્યા છે સુરક્ષા કવચ મૂકવા માટે.
કેમ કે તમને આની પહેલાં કીધી એ અમારે તકલીફ છે અહીંયા કે જો આવું કંઈ નહીં મૂકીએ ને તો રંગોલી હવાર થતાં રંગોલી નહીં રહી.
હા.
અહીંયા અમારે ગલીમાં થોડુંક છે ને એ મૂકવું પડે એમ છે. જો આ બાજુવાળાએ પણ મૂક્યું છે, આગળ પણ આમાં મૂકવાનું ડિસ્કશન ચાલુ છે, અહીંયા પણ અમારે મૂકવું પડશે. આજુબાજુવાળા બધા મૂકે જ છે. અમારા ગામમાં એવો રિવાજ નથી કે આવું જરડા મૂકવા.
બાકી સવાર થશે,
એ
રિવાજ તો નથી, પણ જો આ નહીં કરીએ ને તો સવાર થશે ને તો મિક્સ કલર થઈ જશે.
હમ હમ
એટલે તો આને આમ ત્રાહું રાખી દો ખાટલો.
આ ખાટલામાં થોડું રહે, માથે આ જ મૂકવું પડશે.
ખાટલા એ તો બરાબર છે. એમ આમ તો છે.
આ મૂકી દીધું હોય ને એ તો હેઠેથી હોય જાય કૂતરા. એમ નહીં, કૂતરાને તો શું હોય, એ તો એને તો એમ કે ઉપર હાલો આ ઘર છે તે હેઠે હોય જાઉં. આ ખાટલો લઈ લે ને ખાલી એ જરડું જ મૂકી દે.
હા, હું એમ જ કહું છું, આમ આને ઓટાને અડાડીને મૂકી દઈ તો.
એમ નહીં.
હા, બસ હાલ છે, હાલ.
થઈ ગયો ને.
તો પછી આવો કંઈક પ્લાન કર્યો છે અમે તો. હવે સવારે ખબર પડશે રે કે નહીં.
હા, ચાલો તો મસ્ત મજાની રંગોળી બનાવી, સુરક્ષા કવચ ઉપર રાખી અને આવી ગયા છે ઘરની અંદર. અને અત્યારે ઘડીમાં 11:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને હજી ઘણું બધું કામ બાકી છે. દિત્યાનું હોમવર્ક કરાવવાનું છે, મારે થોડું ઘણું એડિટિંગનું કામ બાકી છે, તો હજી તો સુવામાં વાર લાગી જશે કે પણ વાંધો નહીં. હવે દિત્યાને વેકેશન છે એટલે સવારે કાંઈ ટેન્શન હોય નહીં એટલું બધું ઉઠવાનું. બાકી તો દિત્યાને રેડી કરવું એટલે વહેલું ઉઠીને બધું કામ કરવું પડે ફટાફટ. તો હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.